અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા છે છે જેની અસર હીરા ઉદ્યોગને થવાની તે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિદેશ મંત્રી એસ જયશંકર શ્રમ રોજગાર મંત્રી મનસુખભાઈ માંડલિયા તેમજ વેપાર વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રીને પત્ર લખી અમેરિકાના ટેરિફને લઈને ગંભીર ચિંતા વ્યક્ત કરી છે સુરતમાં ડાયમંડ વર્કર યુનિયનના ભાવિષ્ટે જણાવ્યું કે અમેરિકાના ટેરિફના કારણે હીરા ઉદ્યોગ પર મોટો આર્થિક આઘાત પડશે છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગ મંદિરમાં ચાલી રહ્યો છે જેના પરિણામે અત્યાર સુધીમાં એસી થી પણ વધુ રત્ન કલાકારોએ આત્મહત્યા કરી લીધી છે નવા ટેરિફને કારણે લાખો રત્ન કલાકારોની રોજગારી જોખમમાં મુકાઈ શકે છે અને બેરોજગારીના કારણે આત્મહત્યાના બનાવમાં વધારો થવાની શક્યતા પણ દર્શાવી રહી છે સાથે કહ્યું હતું કે સુરત સહિત ગુજરાતમાં આશરે પચીસ લાખ રત્ન કલાકારો કાર્યરત છે તેમાં માત્ર સુરતમાં જ સાતથી દસ લાખ જેટલા રત્ન કલાકારો રોજગાર મેળવી રહ્યા છે

જી સેવન કન્ટ્રીએ જે રશિયન ડાયમંડ ઉપર બેન પાડ્યો એના કારણે અને અન્ય જે કારણો છે એના કારણે બે વર્ષથી આપણો હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યો છે ત્યારે અમેરિકા દ્વારા જે 27 ઓગસ્ટ પછી 25% ટેરિફ વધારવાની વાત કરી છે એના કારણે ગુજરાતની અંદર 25 લાખ રત્ન કલાકારોને સીધી અસર થવાની છે 1 થી 2 લાખ જેટલી નોકરીઓ જવાની પૂરી શક્યતાઓ છે કારણ કે 30 થી 30% થી વધારે આપણે અમેરિકા સાથે એક્સપોર્ટનો ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝનો ડાયમંડ જ્વેલરીનો એક્સપોર્ટ સરકાર મંત્રી એસ જયશંકર સાહેબ અને કોમર્સ મિનિસ્ટર પીસ ગોયલ લેબર મિનિસ્ટર મનસુખભાઈ માંડવીયા ને એક લેટર લખવામાં આવ્યો છે કે હીરા ઉદ્યોગની અંદર રત્ન કલાકારોને આવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે બીજી અન્ય કન્ટ્રીઓની અંદર આપણા જ્વેલરી નું માર્કેટ ડેવલપ કરવું જોઈએ આપણે લગભગ પચીસ દેશોની અંદર એક્સપોર્ટ કરીએ છીએ તો અન્ય જે કન્ટ્રીઓ છે એની અંદર પણ આપણે જ્વેલરી નું માર્કેટ ડેવલપ કરવું જોઈએ ડોમેસ્ટિક માર્કેટ પણ ડેવલપ કરવું જોઈએ એ બાબતે આજે લેટર લખવામાં આવ્યો છે ને હીરા ઉદ્યોગમાં કામ કરતા જે લાખો રત્ન કલાકારો છે એની રોજગારી જોખમમાં છે એ બાબતે રત્ન કલાકારોને મદદ કરવા આર્થિક પેકેજની પણ માંગણી કરવામાં આવી છે તો આ બાબતે સરકારે તાત્કાલિક નિર્ણય લે અને એક સારી ફોરેન પોલિસી બનાવે અને ટેરિફની સાથે ટેરિફની સામે જે ગુજરાતની આર્થિક વ્યવસ્થાને બહુ મોટો ફટકો પડવાની પૂરી ક્ષમતાઓ છેવાયરી છે ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મળીને આની ઉપર ચિંતા વ્યક્ત કરીને હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને અને હીરા ઉદ્યોગને બચાવવા માટે આગળ આવે નમસ્કાર બધુમાં યુનિયન દ્વારા આપેલા આ પત્ર દ્વારા સ્પષ્ટ કરાયું છે કે ટેરિફ લાગવાથી માત્ર હીરા ઉદ્યોગ જ નહીં પરંતુ ગુજરાતની આર્થિક સ્થિતિ પર પણ ગંભીર અસર થવાની સંભાવના છે